કંઈ વાંધો નથી. અને પાણી પણ ભાઈ ખૂબ જ આવે છે વેકરામાં. અને અત્યારે આવ્યો ને તો જો આ પાણી અત્યારે જ્યાં ટપીને જાય ને નહોતું જતું, પણ હવે ધીરે ધીરે વધવા માંડ્યું છે. કેમ કે અને બસ હવે તમને દેખાતું હોય આજે પીરું પીરું જે ખડ દેખાય ને, આમાં આપણે સાટલ છે દવા કરેલી આચી મેં જે આગળ જે વિડીયો મૂક્યો હતો ને, આ એનું રિઝલ્ટ છે દવાનું. જો આ આ બધા હુયા છે ને ભાઈ, હવે બેહવા મીના છે. અને વરસાદ આવવાથી ભાઈ ફાયદો પણ ઘણો મોટો થયો છે. આપણે જે ઈરની દવા છે ને એ પણ આપણે ગણ તો કરી હતી, દવા છાંટી હતી, અને પાછો વરસાદ થયો એટલે એ તો ખરી. દ્વારકાધીશ, રામ રામ દારા ને તો ભાઈ કેમ છો બધા મજામાં? પૂગી ગયો છે વાડી, પણ વાડીએ જ્યાં પીગો હું પીગો છું ખાલી વેકરે. અને વેકરે ભાઈ ગાડી ઊભી જ રાખીએ, કેમ કે ભાઈ જો આપણે કે ધોવાણ થયું કે નથી થયું. ઓલી ખેર તમને ખબર હોય ને તો આપણે થોડુંક ધોવાઈ ગયું હતું, પણ આખરે વાંધો નથી, કંઈ વાંધો નથી. અને પાણી પણ ભાઈ ખૂબ જ આવે છે વેકરામાં. અને અત્યારે આવ્યો ને તો જો આ પાણી અત્યારે જ્યાં ટપીને જાય ને નહોતું જતું, પણ હવે ધીરે ધીરે વધવા માંડ્યું છે. કેમ કે સવારથી લઈને અટાણ સુધી વરસાદ ચાલુ હતો અને અત્યારે થોડોક આરામ દીધો હશે વરસાદી, એટલે પાણી જેટલું બધું ગામનું છે ને એ વેકરામાં ભેરું થઈને હવે આવે છે. હવે જો અહીંયા હજી અત્યારે પાણી ટેપું નથી, પણ હવે આ એક હાઈટ ભરાઈ જાય અને પાણી ટપીને જાય, અને પાણી પણ ધીરે ધીરે વધવા માંડ્યું છે. હવે આપણે જ્યાં અહીં ફટાફટ છે ને ભાઈ વાડી અને શક્કર મારી આવી, માંડવીની હાલત કેવી છે ને એ જોઈ લઈ. પાણી પણ ભાઈ બહુ ખૂબ જ આવેલ છે. એટલે જો આ તમને દેખાય અહીંથી આપણે જે માર્ગ છે આમ બાજુ જવાનો, અને એ પણ ધોઈ નાખ્યો છે. અને આ જો યાર આ બાવેડાને બધું એકદમ હા કાંટાને બધું આવી ગયું છે માર્ગ બાજુ, એટલે વાહન તો નીકળી જશે, પણ આ જે કાંટાન છે એ બધું અત્યારે બાવેડા મટવાઈને અહીંયા એમને રોકાઈ ગયું છે. અને અમારે જે પાણા નાખેલા હતા એ હજી એમને છે, બહુ વાંધો નથી, પણ થોડા કંઈક નરિયા ને એવા બધા કટકા ઉડીને શેઠ હમણાં ગયા છે. ઉડીને એટલે પાણીમાં ઉડીને નહીં પણ પાણીમાં તણાઈને ગયા છે, અને એ શેઠ વાં સુધી પૂગ્યા છે હમણાં. ધોવાણ થોડું ઘણું થતું હોય ભાઈ. ભાઈ વાડી પૂગી ગયો, અત્યાર સુધી હતો વેકરે. અને બસ હવે તમને દેખાતું હોય આજે પીરું પીરું જે ખડ દેખાય ને, આમાં આપણે સાટલ છે દવા કરેલી આચી મેં જે આગળ જે વિડીયો મૂક્યો હતો ને, આ એનું રિઝલ્ટ છે દવાનું. અને દવાઈ જો આ એકદમ હાવ કામ કે પાન પીરા થઈ ગયા છે, હું આખું ખડ ઘાયલ થઈ ગયું છે, અને ઘણું બધું ઝીણું ઝીણું મોટું જે ખડ અમુક છે જે એ નાશ પણ થઈ ગયું છે. અને આ જે આપણે માંડવી છે ને, આમાં એટલી બધી હું કે એની અસર નથી કરી દવાઈ. અગર અમુક જે તાત્કાલિક જે રિઝલ્ટ આવતું હોય ને દવાનું, એ માંડવીની ભેરી પકડી રાખે, પકડાઈ જાય માંડવી ટૂંકમાં થોડોક ટાઈમ માટે. પણ આનું જે આ દવાનું રિઝલ્ટ છે ને, આપણે કંઈક અઠવાડિયાની કંઈક વાર લાગે છે, સાત આઠ દિનનો ટાઈમ લે છે, પણ રિઝલ્ટ એકદમ સારું આવે, બેસ્ટ આવે. અને આ છે આપણે ભાઈ આગતરી માંડવી, જે તમને થોડી ઘણી પીરી અને થોડી ઘણી માપમાં જે આપણે કલરમાં એ તમને દેખાતી હશે, પણ પાણી વધારે થઈ ગયું છે આને. અને પાછા ભાઈ વરી જો એકદમ વાતાવરણ આખું બદલાવા માંડ્યું છે. એટલે ભાઈ ફટાફટ માર લઈએ આપણે માંડવીમાં નજર અને પછી જાય ઘેર, કેમ કે ભાઈ વરસાદી માહોલ વરી પાછો થવા માંડ્યો છે અને ક્યારે પણ વરસાદ ચાલુ થઈ શકે છે. એટલે ભાઈ ફટાફટ પછી વૈયા જઈએ આપણે ઘેર. ભાઈ આપણે આગતરી માંડવીમાં અત્યારે જે હુયાની બધું નામી બેહવા માંડ્યું છે એ તમને દેખાડું. અને માંડવી અત્યારે ભાઈ આપણે હેઠે હરિયામ જોઈએ તો ઉભળી લાગે થોડીક. જો આ હુયા છે ને ભાઈ બેહવા મીના, હજી આપણે આગળ આમાં દેખાડી ક્યાંક દેખાણા ખરી હુયા. જો આ આ બધા હુયા છે ને ભાઈ, હવે બેહવા મીના છે. અને આવી છે આપણે આગતરી માંડવી, થોડી પીરી થઈ ગઈ છે, પણ હવે પાણી વધારે થઈ ગયું એમાં હવે તો ભાઈ બીજું શું કરું, થોડુંક જો ખરાબ થાય એટલે ટૂંકમાં બે દી વરસાદ ના આવે તો હાથી હળ હાલે ને કદાચ થોડો ઘણો ફેર પડી જાય. પણ હવે વરસાદની તારીખ ઉપર તારીખ છે એટલે સમજી લો થોડી ઘણી પીરીતા રહેવાની જ છે માંડવી. અને કંઈક દવા હવે સાટી થાય, પણ એ આમાં ક્યાં હલે છે? આ જેમ હાલું એમ તો હાવ જો ને પગમાં આખો ગારો ચોટે. એટલે બે દી થોડીક ખરાર થાય ને એમ કે થોડુંક વાતાવરણ ખુલ્લું થાય ને તો વળી માંડવી બિસાડી કંઈક રોનકમાં આવી જાય પાછી. અને વરસાદ આવવાથી ભાઈ ફાયદો પણ ઘણો મોટો થયો છે. આપણે જે ઈરની દવા છે ને એ પણ આપણે ગણ તો કરી હતી, દવા છાંટી હતી, અને પાછો વરસાદ થયો એટલે એ માથે ડબલ ગણ, કેમ કે ભાઈ એ જે ઝીણી મોટી ઈર હોય એટલે આવો વરસાદ પડ્યો હોય ધાબડ એટલે ભાઈ ફેર પડી જવાનો જ છે. તો એ એક ભાઈ કામ સારામાં સારું છે. અને અત્યારે હું તમને તો આપણે જે નવા પાન છે ને એ બહુ ઈરી આપણે ખાધલ નથી દેખાતા, આ બધા નવા પાન છે. અને જે જૂના પાન છે એમાં જો આ ઈર છે ને એ ખાધલ દેખાય પાન, અને નવા પાનમાં આપણે ઈરે ક્યાંય અત્યારે ખાધલ દેખાતા નથી. તો એક મોટા મોટો અને સારામાં સારો ફાયદો એ છે એક તો. હવે આપણે આવ્યા છે ભાઈ આપણા બીજું જે ખેતર છે ત્યાં બાજુમાં, જે થોડીક ઓના કરતાં પહાતરી છે, કદાચ પંદર દી નહીં ને પંદર દી નહીં જો કે આ દસ પંદર દી ટૂંકમાં મોડી આપણે વાવલ હશે. અને આ છે આપણી પહાતરી. અમે ફૂલ તો અમે ઉઘડવા મીના છે ભાઈ. હવે તો સાટા થઈ ગયા છે ભાઈ ચાલુ, એટલે જવું છે ઘેરે હવે. અને હવે ભાઈ ફટાફટ નીકળી, કેમ કે ભાઈ વધારે જો નામી રેડું આવ્યું ને તો પછી વેકરામાંથી ઉતરાય નહીં, કેમ કે એક તો પાણી ચાલુ થઈ ગયું છે અને આમ તમને વાહ દેખાતું જ ફૂલ આદર થઈ ગયું અત્યારે. ભાઈ હું ત્યાં તમને દેખાડીને ગયો તો ભાઈ પાણી આપણે થોડું થોડું વેકરામ ચાલુ થયું છે. અને આ જો પાણી અત્યારે કેવું અત્યારે ફૂલ આવક થવા માંડી, કેમ કે ઉપર લગભગ મને લાગે વરસાદ થોડોક વધારે જ લાગે છે. ગયો ત્યાં હજી બસ પાણી ચાલુ થયું હતું અને એટલી વારમાં ખાલી દસ મિનિટની અંદર જ આ પાણી તો જો લગભગ દસ મિનિટે નથી થઈ. અને આ પાણી જો ધીરે ધીરે આપણે વધતું જાય છે. તો હવે આપણે અહીંથી નીકળી જવાય હવે. તો બસ આવું પાણી જાય છે અને હવે આપણે જાય છે ફાઇનલી ઘેર. અને સાટા એમ તો ચાલુ થઈ ગયા છે, વાંધો નથી, ધીરે ધીરે દેખાતો તો એવું કે નામી ભાઈ રેડું આવે છે, પણ કોક કોક સાટા હતા, પણ તોય આપણે હવે ઘેર વયા જઈએ. અને આ પાણી ધીરે ધીરે જો વેકરામનું છે ને ભાઈ વધવા માંડ્યું છે.
તો ખરી. ભાઈ પકોડા અને ગાંઠિયા ખાઈને બસ આવી ગયા છે પાછા ઘેરે જવા માટે રવાના થઈ ગયા છે. અને વચમાં જાય છે ભાઈ પાણી, એટલે અમે થોડીક વાર બસ જોવા ઊભા રહી ગયા છે. અને અહીંયા બસ ખાસ ધ્યાન રાખવું પડશે, કેમ કે ભાઈ છે બહુ લપટાણ. તો આવું જાય પાણી. હાલો ભાઈ, ગયા હતા અમે છે ને ભાઈ રેટા કારાવડ, અને એક જ કામથી ગયા હતા, એ કામ આ જ હતું કે માલની દવા લેવા ગયા હતા. કેમ કે ભેંસ છે ને એને આવી ગયો છે તાવ, તો બસ આ ભૂખ લાગે એના માટે બોટલ અને ગોળીને બધું લઈ આવ્યા છે અને બસ થોડો ઘણો નાસ્તો કર્યો. તો આવું બધું છે ભાઈ.